બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય, આજના આનંદ ઉત્સવની જય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. પુષ્ટિ જનને પાય લાગુ, દીન તણો હું દાસ, વાણી દિયો તો વર્ણવું, રૂડો પુષ્ટિનો પ્રકાશ. ગુણરૂપ કેમ કરી વર્ણવું, મુને ગમ નહીં લવલેશ, બ્રહ્મા ભેદ જાણે નહીં, તેનો પાર ન પામે શેષ. જો આજ કવચની અંદર આપણને આપણા પુષ્ટિ સંપ્રદાયના મહાન ભગવત ભક્તો આપણને જણાવી ગયા છે કે પુષ્ટિજનને પાયે લાગવું, દીન તણો હું દાસ. પુષ્ટિ માર્ગમાં દીનતા ભાવ છે એ પાયાની બાબત છે. જેનામાં દીનતા ભાવ જ ન હોય તેનાથી વૈષ્ણવતા દૂર રહે છે. માટે દીનતા ભાવ હોવું વૈષ્ણવમાં જરૂરી છે. એટલા માટે જ કીધું છે કે પુષ્ટિજનને પાયે લાગુ, દીન તણો હું દાસ, વાણી દિયો તો વર્ણવું, રૂડો પુષ્ટિનો પ્રકાશ. શું કીધું છે કે ઠાકોરજીને કહેવામાં આવે છે કે આપ વાણી દિયો તો હું આ પુષ્ટિ માર્ગનું હાર્દ આ દરેક ભગવત ભક્તો સમક્ષ રજૂ કરી શકું. આજે કારતક સુદ એકાદશીના દિવસે દેવ દિવાળીનો પ્રસંગ છે અને આજે આપણે વૈષ્ણવને ત્યાં, મુખ્યજીને ત્યાં ભગવત વાર્તા સત્સંગનું આયોજન થયું હોવાથી આજે મુખ્યજી પરિવાર આપ દરેક ભગવત ભક્તોને, દરેક વૈષ્ણવોને, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બહેનો અને બાળકોને મુખ્યજી પરિવારના અનેક અનેક દીપાવલી મહોત્સવના, તુલસી વિવાહના દરેકને શુભકામના પાઠવે છે મુખ્યજી પરિવાર તરફથી. અને આજે આપણે એક નાનકડો એવો પ્રસંગ લેવાનો છે તેજુબાઈનો. તેજુબાઈ ખૂબ જ નાનકડા એવા હતા અને તેમને ઠાકોરજીની સાથે એવી પ્રીત લાગી કે તેમને એક વખત ખબર પડી કે ઠાકોરજી આપણા હળવદ ગામની અંદર પધારી રહ્યા છે.
તો તેમના પિતાશ્રીને કીધું કે પિતાશ્રી, આજે ઠાકોરજીને અહીંયા પધરાવી જ લાવો. અને કહેવાય છે કે તેમના પિતાજીએ ખૂબ જ સારી રીતે ધામધૂમથી તેમના ઘરે પધરાવી લાવ્યા અને તેજુબાઈને નામ નિવેદન આપ્યું. અને ઠાકોરજી બ્રજની અંદર જાત્રાએ જતા હતા, તેથી તેજુબાઈએ કીધું કે મને આપ આપની સાથે જ લઈ જાઓ. ત્યારે શ્રી ઠાકોરજી કહે છે કે અમે ફરી પાછા બ્રજમાંથી વ્રજમાં જ્યારે જઈશું ત્યારે આપને અવશ્ય અમારી સાથે લઈ જઈશું. આવા અનેક પ્રસંગો પુષ્ટિ માર્ગની અંદર છે કે જેઓ પોતાના પ્રાણ ત્યાગ્યા પછી પણ વૈષ્ણવોને મળે છે, વૈષ્ણવોની સાથે ગોષ્ઠી કરે છે, વૈષ્ણવોની સાથે સત્સંગ કરે છે. આવા આપણા પુષ્ટિ માર્ગની અંદર અનેક એવા પ્રસંગો છે. ડોસાભાઈનો લઈ લ્યો, તેજુબાઈનો લઈ લ્યો, અરજીવનદાસનો લઈ લ્યો, આવા અનેક પ્રસંગો આપણા પુષ્ટિ માર્ગની અંદર આપેલા છે. તો આજે આપણે ફક્ત એટલું જ જાણવું છે કે છૂટું તિલક આપણા કપાળમાં શા માટે કરવાનું, પુષ્ટિ માર્ગની અંદર તિલક છૂટું જ કેમ હોય, તો તેના વિશે આપણે થોડુંક સમજશું. તો આપણે પુષ્ટિ માર્ગની અંદર સર્વસ્વ જે કંઈ હોય તો શ્રી યમુના મહારાણીજી છે, અને યમુના મહારાણીજી આપણા પુષ્ટિ માર્ગના વિધાતા છે અને સર્વ સિદ્ધિના દાતા છે. એ હેતુભાવથી યમુનાજીના તટની નિશાનીનું આપણે લલાટની અંદર છૂટું તિલક કરવામાં આવે છે. આ આપણા વૈષ્ણવ ધર્મનું, જય ગોપાલનું પ્રતીક માનવામાં આવે છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. હું અહીંયા મારા સત્સંગને વિરામ આપું છું, મારા શબ્દોને વિરામ આપું છું. જે કંઈ ભગવત વાર્તા કરી તે શ્રી મારાથી કંઈ ક્ષતિ રહી ગયો હોય તો આપ મોટો મનના વૈષ્ણવ ભગવત ભક્તો છો તો મુખ્યાજી પ્રકાશભાઈને મોટું દિલ રાખી અને ઉદાર દિલથી માફ કરજો. જય શ્રી ગોપાલ.